શિરડી સાંઈનાથ સમિતિ તરફથી ભુજના ભક્તિધામ સ્થિત આવેલા સાંઈબાબા મંદિરનો એકત્રીસમો પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો હતો. દિવસના પ્રારંભે ભક્તજનો તરફથી દૂધનો અભિષેક કરાયો હતો. શણગાર અને આરતીનું આયોજન કરાયું હતું. ત્યારબાદ લઘુરુદ્રનો પ્રારંભ કરાયો હતો. ધારાબેન ગોર અને હેન્સીબેન રાઠોડ દંપતી યજમાન દ્વારા બીડું હોમવામાં આવ્યું હતું. સાંજે સત્યનારાયણની કથાનું આયોજન કરાયું હતું. નીતાબેન ગોસ્વામી દ્વારા પૂજન વિધિ કરાવવામાં આવી હતી. મહાઆરતી અલ્ટ્રાબીટ ઓર્કેસ્ટ્રાવાળા ધીરેન ઠક્કર અને ભરત ખારવાના સહયોગથી યોજાઈ હતી. સાંઈ ભજન કિશોર વ્યાસ, પ્રત્યંચ અંજારિયા, રુચિર વૈષ્ણવ, દીપક રાઠોડ, પદ્માબેન દેસાઈ દ્વારા રજૂ કરાયા હતા. મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો બહોળી સંખ્યામાં ભક્તજનોએ લાભ લીધો હતો. કાર્યક્રમને સફળ બનાવવા સમિતિના સભ્યો તથા સાંઈ ઝંકાર ગ્રુપના સભ્યો દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી.
શિરડી સાંઈનાથ સમિતિ દ્વારા ભક્તિધામ સ્થિત આવેલ સાંઈબાબા મંદિરનો પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવેલ છે. પ્રારંભમાં જ દૂધથી અભિષેક કરવામાં આવ્યો હતો ભક્તજનો તરફથી, તેમજ ત્યારબાદ નવ વાગે લઘુરુદ્રનું આયોજન કરવામાં આવેલ હતું, જેની અંદર ધારાબેન હિતભાઈ ગોર તેમજ હેન્સીબેન વિશાલભાઈ રાઠોડ યજમાન દંપતીએ ભાગ લીધો હતો. ત્યારબાદ અત્યારે એટલે કે ચાર વાગે સત્યનારાયણની કથા યોજાણી હતી, જેની અંદર જોશીભાઈ પરિવારે ભાગ લીધો હતો અને અત્યારે મહાઆરતીનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં અલ્ટ્રાબીટવાળા શ્રી ધીરેનભાઈ ઠક્કર અને ભરતભાઈ ખારવા તરફથી ભજનોની રમઝટ બોલાવવામાં આવશે અને ત્યારબાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે સમિતિના સભ્યો તેમજ ઝંકાર ગ્રુપ સમિતિના સભ્યોએ જહેમત ઉઠાવી હતી. શ્રી હર્ષદભાઈ ઠક્કર, પ્રીતિબેન ઝાલા અને નીલભાઈ પરમાર, પછી એવા અનેક દાતાઓ શ્રી તરફથી આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સહયોગ આપવામાં આવેલ હતો. મંદિરની અંદર શ્રી આપણા પૂર્વ એમએલએ શ્રી શ્રીમતી શ્રી કુમુદબેન પંચોલી જહેમત ઉઠાવી અને આ મંદિરનું નિર્માણ કરેલ છે, જેનો આજે એકત્રીસમો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. અને શ્રદ્ધા અને સબૂરી જેમ શિરડી સાંઈ બાબાના મંદિરે જેટલી ભક્તિભાવથી જેમાં ભક્તજનો દર્શન કરે છે, એ જ રીતે અહીં ભુજની અંદર પણ આ મંદિરની અંદર દર્શન કરવા ભક્તજનો આવે છે. ગુરુવારે પણ વિશેષ ભક્તજનો ઉપસ્થિત રહી અને પોતાની જે મનોકામનાઓ છે એ સાંઈબાબા પાસે મૂકે છે, જે એમની ફળીભૂત થતાં તેઓ અવારનવાર અહીં મહાઆરતી, પ્રસાદ, ખીચડી પ્રસાદ દર ગુરુવારે તેમજ અવારનવાર સમિતિને એમના સહયોગ મળેલ છે. આમ આ સમિતિ દ્વારા છેલ્લા એકત્રીસ વર્ષથી આ પાટોત્સવની ઉજવણી કરવામાં આવે છે.